જય માતાજી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ફાઇનલી આપણે આજ બીજ થઈ ગઈ છે અને આપણે ત્રણ દિવસ આજે પૂરા થઈ ગયા છે ઘરેથી નીકળે, અને અત્યારે આપણે બીજમાં લાઇનમાં જોડાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, અમે હું અને મારો ફ્રેન્ડ જોડાઈ ગયા છે અને લાઈન તમે જોઈ રહ્યા છો કેટલી લાંબી લાઈન છે. હવે જોઈએ આપણો સમય ક્યારે આવે છે દર્શન કરવા માટેનો. એક કલાકની ઉપર આપણે સમય થઈ ગયો છે તો પણ આપણે લાઈનમાં ઊભા રહ્યા છે. તમે જોઈ રહ્યા છો હજુ થોડીક જ આગળ લાઈન વધી છે અને પાછળ પણ તમે જોઈ રહ્યા છો કેટલી બધી લાંબી લાઈન થઈ ગઈ છે. તો હવે જઈએ આગળ. તો આગળ આપણે અત્યારે હજુ બે ત્રણ કલાક જેવું થઈ ગયું લગભગ. તો પહેલાં ગેટે આપણે હજુ આવી રહ્યા છે અને પહેલાં ગેટેથી આગળ જઈએ તો થાકી પણ ગયા છે, બહુ જોરદાર થાક લાગે છે. પછી થોડો સમય થયો, પછી આપણે ચાર કલાક જેવું થયું ત્યારે આપણે જે મેન ગેટ એનો આવે છે ત્યાં આગળ આપણે પહોંચી ગયા છે. અને આપણે જોયું નહોતું તો આપણને તો એવું જ લાગતું હતું કે એની આગળ મંદિર આવી જશે, તો પણ એની અંદર આપણે જઈએ અને ગયા ત્યારે ખબર પડી કે હજુ તો એની અંદર પણ હજુ લાંબી લાઈનો લાગેલી છે. તો એની અંદર પણ તમે જોઈ રહ્યા છો કેટલી લાંબી લાઈનો લાગેલી છે અને આ નજીક આપણે ઠેક મંદિરની નજીક આવી ગયા છે પહેલાં ગેટે. અને તમને પણ એવું જ લાગશે કે આ ગેટ છે એની પાછળ આપણે મંદિર પાછું આવી જાય છે. તો ત્યાં અમે અંદર અમને પણ એવું જ લાગતું હતું, પણ આ ગેટની અંદર પણ બહુ લાંબી લાઈન જોવા મળે છે. તો તમે આગળ બ્લોગમાં જોજો કે કેટલી લાંબી લાઈન છે. અને અમે બધાએ થોડી સેલ્ફી વીડિયો પણ આપણે શૂટ કરી લઈએ ટાઈમપાસ કરવા માટે. તો આપણે સેલ્ફી વીડિયો શૂટ કરીને પછી છેક નજીક આવી ગયા છે. તો આટલા નજીક આવતા આવતા પણ આપણે એક કલાક જેવો સમય લાગી ગયો હતો અને અહીંયાથી લાઈન તો આગળ બહુ ખસતી નથી. તો અહીંયા પણ આપણે બહુ કંટાળી ગયા હતા, ખબર નહીં શું હોય શું નહીં, કોઈ આગળ જવા જ તૈયાર હતું નહીં. તો આપણે થોડી સેલ્ફી વીડિયો અહીંયા પણ શૂટ કરી લીધી અને પછી આપણે ગેટની અંદર ફાઇનલી આપણે આવી ગયા. અંદર આવ્યા તો આપણને એવું હતું કે મંદિર આવી જશે, પણ મંદિર આવીને એની અંદર પણ તમે જોઈ રહ્યા છો કેટલી લાંબી લાઈનો લાગેલી છે. એમાં ગોળ ગોળ ફરીને આપણે અંદર રેલિંગો મારી છે, ત્યાંથી આપણે જવાનું છે. તો આપણે તમે જોઈ રહ્યા છો ત્યાં પણ આપણે થાકી ગયા. જો ત્યાં અંદર લાઈન બહુ ખસતી નહીં, કંઈ નહીં, અને અમે થાકીને પછી અહીંયા ચાલવાનું શરૂ કર્યું. જો તમે થોડે થોડે લાઈન આગળ વધે છે. બધાની લાઈન બહુ વધતી હતી પણ અમારી ખબર નહીં શું હોય શું નહીં, આપણે બહુ સ્લો ચાલતી હતી લાઈન, એના લઈને આપણે બહુ જ મોડું થઈ ગયું હતું. તો આપણે સવારના ઊભા રહ્યા હતા તો પણ નંબર હજુ લાગ્યો નહીં અને બધાએ મસ્તીને એવું કરીને ટાઈમ પાસ કર્યો. પછી અડધા કલાક પછી આપણે ત્યાં નજીક હતા તે છતાં અડધો કલાક આપણે લાગી ગયો ત્યાં પહોંચતા. તો ત્યાં મંદિર આપણે જુઓ તમે પહોંચી જવા આવ્યા છે આપણે, પણ અહીંયા પણ આપણે બહુ સમય લઈ લીધો છે. તો ઊભા ઊભા અમે થાકી ગયા હતા, તો ઉપર રેલિંગ પર બેસી બેસીને પણ કંટાળી ગયા હતા. અને પછી ફાઇનલી આપણે જે મંદિર છે એમાં અંદર આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો આટલા આવતા પણ આપણે બહુ વાર લાગે છે અને બીજ હોય એટલે બહુ જબરજસ્ત પબ્લિક હોય છે, બરાબર. તો આપણે ફાઇનલી મંદિર આવી ગયા છે, તો અમે દર્શન કરી લીધા. તમે પણ રામદેવપીરના દર્શન તમે કરી લો.
લે અરે મને યાદ નહીં રહ્યો રસ્તો તો, મને રસ્તો તો યાદ નહીં રહ્યો. તો આ મંદિરના પાછળનું તળાવ છે, તમે જોઈ જશો. અને અંદર તો બહુ જ ભીડ હતી. તો મિત્રો આપણે ફાઇનલી છ કલાક ઊભા રહ્યા પછી દર્શન થયા છે. સવારના પાંચ વાગ્યાના ઊભા રહ્યા હતા અને અત્યારે સાડા અગિયાર જેવું થવા આવ્યું છે ત્યારે દર્શન થયા છે. અને પછી દર્શન કરીને અત્યારે અમે પાછા રૂમે જવા માટે નીકળીએ છીએ. અને પછી ત્યાંથી આપણે જવાના છે પોખરણ. તો એ આપણે તમને નેક્સ્ટ બ્લોગની અંદર તમને બતાવીશું પોખરણ જઈને પછી ત્યાંનું બધું જે છે જોવાલાયક સ્થળ. તો આ બ્લોગમાં તમે જોડાઈ રહો અને અમારા બ્લોગ ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને અમારે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.